શું મિત્રો, તમે પણ સારંગપુર ફરવા જવાનો પ્લાન કરો છો? તો એ વસ્તુનું ખાસ ધ્યાન રાખજો, નહીં તો છેતરાઈ જશો. નંબર 5, જો તમે પણ રાત્રિ રોકાણ કરવાના હો તો ધ્યાન રાખવું કે મંદિરનું ગેસ્ટ હાઉસ જે ગોપાળાનંદ સ્વામીના નામ પરથી ચાલી રહ્યું છે, ત્યાં કોઈ પણ જાતનું ઓનલાઈન બુકિંગ નથી થતું. ત્યાં જઈને રૂબરૂ જ કરાવવું પડે છે. નંબર 4, દાદાના દરબારમાં એટલે કે મંદિરમાં કોઈ પણ જાતના વીઆઈપી દર્શન કરવા દેવામાં આવતા નથી. જો કોઈ તમને કહેતું હોય કે તે કરાવશે તો એ વાત અયોગ્ય છે. નંબર 3, ભૂલે ચૂકે પણ ત્યાંના નિયમો તૂટે એવું કોઈ કાર્ય કરવું નહીં, કેમ કે ત્યાંના સિક્યુરિટી ગાર્ડ ગુજરાતના નથી, તે બહારના છે, જે તમારી ભાષા પણ નહીં સમજે અને તમારું કારણ પણ નહીં સમજે. ડાયરેક્ટ દંડ કરવામાં આવશે તમને. નંબર 2, મંદિર બપોરે 12 વાગ્યાથી સાંજના 3 વાગ્યા સુધી બંધ હોય છે, એનું પણ ધ્યાન રાખવું. નંબર 1, અને આ છેલ્લો પોઈન્ટ છે, જો તમે સારંગપુર પહેલી વાર આવતા હો તો દાદાના દરબારમાં પ્રસાદ તો લેવો જ પડે, જે લગભગ બપોરે 11 વાગ્યાથી લઈને 2 વાગ્યા સુધી ઓપન હોય છે.